એ પેંડા સોર, પેંડા લે. મિત્રો, કેટલો ખાર કરે આપણો, પેંડા નથી દેતા. અણી કાઢતો.
આ થાય ને તાળવીના કાંકરા કરતા સારું.
મારો પેંડામાં જીવ રહ્યો ને તે ઓલાને પેંડો પડી ગયો. ગુડ મોર્નિંગ મિત્રો, બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
વાગી ગયા છે સવારના સાડા આઠ. આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું આજ ઘરે. ઘણા દિવસ પછી વ્લોગ બનાવું છે યાર, અઠવાડિયું થઈ ગયું. મને એવું લાગ્યું કે વ્લોગ બનાવી નાખીએ. આપણે ફાઇનલી મિત્રો રજકો ઉગી ગયો, જોઈ શકો છો તમે. જો મિત્રો રજકો. હવે આને રસકો નહીં કહેતા તમે પાછા, એ રસકો નથી, એ તો મેથી છે. હવે આપણે વાળવાનું છે બે દીમાં, પાણી સાટ ઉતારવાની છે. હવે પાણી વાળવું પડે ને મિત્રો, પાણી બાણી વાળી દઈએ. હવે બધું આમ થઈ ગયું. જો મિત્રો અત્યારના લોકેશન બધા જો, અત્યારે બધા નવેસરથી વાવેતર થયા ઘઉં સિવાય. આ ઉનાળુ પાક થાય, બધા ઉનાળામાં પાક છે. છઠ્ઠા પાંચમા મહિનામાં બધું તૈયાર થઈ જાય કમ્પ્લીટ. પછી તો શું હોય, આજે અમારે એક આવે સગાઈ, એટલે અમે ઘેર રોકાણા હગાઈ માટે. બાકી તો અમે ઘેર હોય જ નહીં કોઈ દિવસ, કામે આવી જાય ને એટલે. બાકી બોલો તમે બધા મજામાં ને? આપણા બ્લોગ કન્ટિન્યુ આવતા નથી મિત્રો, એનું કારણ છે કે યાર બનાવી નથી તો નવરા હોય તો તો બનાવી. આજ ફ્રી છે એટલે કદાચ આજ બ્લોગ પૂરો કરી નાખીએ, પૂરો નહીં રહે તો કાલ કરી નાખીએ, બાકી કર્યું ખરા પૂરો. હવે સલું કર્યો તો પૂરો જ કરવો પડશે મિત્રો. હવે બીજું તો કંઈ છે નહીં નવીનમાં. હગા એક આવે, જવાનું છે ત્યાં, બપોરે જમણવાર પણ નાખે, એવું બધું છે આખા દીનું મિત્રો. અત્યારે હું ઊભી ગયો ખેતરની બાજુમાં કમ્પ્લીટ, તમે જોઈ શકો છો મકાનની પાછળ. હવે કંઈ આગળ તમને બતાવવા કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, મજા આવશે તમને બધાયની. મિત્રો આ ગુલાબ છે ને, એનું આપણે ખામણું હેરખું કરવાનું છે. જો આ ગુલાબ તો છે રેડી, એમાં ગુલાબ પણ આવે છે, પણ એનું યાર જગ્યા પાણી નથી રહેતું એમાં. જો પાણી હેરખું રહીને એવું બનાવવાનું છે. પાણી રહે તો મોટું વેલું થઈ જાય ને. તો મેં તમને બીજું ફૂલ બતાવું, મેં બીજું ફૂલ વાયેલું છે, એ જો અહીંયા છે, તમને બતાવું.
જો આ ફૂલ મેં વાયું તો એવડું મોટું થઈ ગયું. એનું મેં ખામણું હેરખું કર્યું, પણ એ પાંદડા પડી પડીને ભરાઈ ગયા. જો તમે કેવું મસ્ત થઈ ગયું. ફાઇનલી મિત્રો આપણે ખામણું કરી નાખ્યું. હવે પાઈ દે પાણી. જો બતાવું તમને, આ થઈ ગયું ખામણું આપણું કમ્પ્લીટ. હવે પાઈ દઈએ પાણી બિચારાકને. પાણી પી જાય ને તો મોટું વહેલું થાય. હા ખેલે હવે હવે ઘણું પાણી રહેશે એમાં. પહેલાં તો થોડુંક જ પાણી રહેતું હતું. જો ફૂલ મિત્રો, ફૂલ. બોલ સુમિત. એને મિત્રો અટાણમાં સુમિતને અમારે બાંધવાનું જોર આવે છે. આપણે એમ થાય કે બે નાખી દે. ઓય માહિરિયા, તું સડી ગયો ના. ફાઇનલી મિત્રો આપણે પેંડા ખાવાના છે. પેંડા, ટ્રેક્ટરના પેંડા. કેટલો મારો ખાર કરે જો. હું બ્લોગ ચાલુ કરીને આવ્યા છે, હું મૂકા. હવે તો તમારે મને પેંડા દેવા જ પડીએ ને. ક્યાં છે પેંડા લા? એ પેંડા સોર, પેંડા લે. મિત્રો કેટલો ખાર કરે આપણો, પેંડા નથી દેતા. આ ટ્રેક્ટર જરૂર લીધું, એ મારા કાકાએ ટ્રેક્ટર લીધું, એના પેંડા મેં મેં ગયા તે પેંડા આવ્યા, એ પેંડા મને દેતા નથી વડાઈ બે. જોતો વજ્યા પેંડા દેજો ને કરું ટ્રેક્ટર લઈને વયો જાય આડી આઈથી. બોલો મારો પેંડામાં જીવ રહ્યો ને તે ઓલાને પેંડો પડી ગયો, પેંડો પડી ગયો. મિત્રો મેં એને કીધું કે મને બે પેંડા દેતા, અહીંયા મને એક જ આપ્યો. જરો એ તો તો સીએમ એ છે ને, હવે હું કેવાય કંજૂસ માણસ એક નંબર નો કહેવાય. જો ટ્રેક્ટર લીધું મિત્રો, સુપર ડુપર બચ્ચો અંદર મહિન્દ્રા યુવરાજ, નવું ગાડું, ટ્રેક્ટર જૂનું. દસીબેન શું કરો છો? ઓહો હો, આલ્યો પેંડા તમારા બે જણાના આવે રહ્યા.
તડકો આવે કે
આવશે અડી
એ કામ ગયા
ગયા મોહન ના રસોડે ના જોઈને એને ફાંચા ઠોકવાનો હોય કે ને વૈયા જાય.
પાછા.
આપણે પણ કેરીયું ઢેગલો કાંઈ ઘટશે નહીં.
આની હેઠ ખાટલો રાખીને હુતાય તો કેવું લાગે? પછી રાતે કેરી આવે ફટાકનારી માથે, તો આપણે એમ થાય કે પાંડા મેરે લાગે. દાડી જાવ પછી
ઓ નાની મોટી ભાઈ ખાતર દેશી નાખ્યું.
આપણા દાડિયા હેરકી ઓડું.
એ તારો મોબાઈલ બંધ કરી નીકળે.
ના ભાઈ દીકરા, તમે મારી હણી કાઢતો.
આપે ને કાળવીના કાકરા કરતા સારું.
ડુંગળી તો કિશુભાઈ તમારી કાથી ગોચે. ફાઇનલી મિત્રો આપણે બીજા ખેતરે આવી ગયા ને ત્યાં હાલે મારા કાકાના ખેતરમાં પાણી. એ કરે બે મોટરો મિત્રો, બા બહાટી ધા ધા જો કઈ ઘટે. કેમ કે મિત્રો આપણે પાણી તો ખૂટે એમ નથી વેવમાં, ગમે માકો તે ભગવાનની દયા છે પાણી બાબતથી તો એવું પાણી છે યાર, આપણે કઈ ઘટે નહીં. તો આ બધી મજા રસકા ઉગવા જ મીંડા છે બધામાં, રસકાનું બહુ વાવેતર આ બાજુ બધા પાક કરતા રસકો બહુ વાય. જો આ એરડા એવા છે, જોઈ શકો છો મિત્રો, કાંઈ ઘટે નહીં. હાલે પાણી ધધડાતી પબાટી તમને આગળ બતાવવા જી. મિત્રો તમને એક રસકો છાંટવાની રીત બતાવું. મારા કાકાના છોકરો સુમિતને તો ઓળખતા હતા, વ્લોગમાં ઘણી વાર હોય જ છે. આપણે ધડબડાટી બોલાવતો એ ખબર વગરનો મુઠ્ઠીઓ ભરીને છાંટી દે ને એ તમે જો કોઈ ન હોય ને એટલે ધબધબાટી બોલાવી દે મુઠ્ઠીઓ ભરી ભરીને. જોવ તો છે ને
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એવું અહીંયા ચાર પ્યાસ ક્યારે આમ કરીને કઈ ઘટે ને એવું ખાવા દો. એનો આંતક છે મારી ઘેર. મારા બાપ આવી ત્યાં સુધી અમારે કોઈને બોલાવાય નહીં, અગર પછી મારા બાપા અમારો વારો કાઢ નાખે.
એનું નહીં લેતા, મારું લઈ લે.
એમ કમ્પ્લીટ હરેશભાઈ છે એમ.
મારા હાર ઘરના જોજો
આમ બધાના મોઢા આવવા જોઈએ હો.
ભાઈ એક એક નો લે.
હા એમ.
લે હવે લઈ લે.
હાર્દિક બાકી છે હજી.
હું તો આવી ગયો, ગણી લેવાનું.
હાલે કાં આવી ગયો?
આવી ગયો, આવી ગયો.
ફાઇનલી મિત્રો આપણે ઘેરે આવી ગયા હગાઈમાંથી. હગાઈમાં હતા ને આપણે તમને સવારમાં મેં કીધું હતું લગભગ કે હગાઈમાં છે. હગાઈ પૂરી થઈ ગઈ. હગાઈમાં ફૂલ મોજ કરી, જેમાં બધાને જમાડ્યા, સા શરબત સોડા પાણી બધું પાયું. હગાઈ વહી ગઈ. પછી આવી ગયા હતા મારે ઘેરે મહેમાન બહારથી. મહેમાન ગયા એટલે હું થઈ ગયો ફ્રી. પછી હું વહી આવું પાછો વ્લોગમાં ઘડીક વાર. તો બીજું તો કાંઈ છે નહીં મિત્રો, વ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખીએ હવે.
મળીએ આગલા બ્લોગની અંદર, ત્યાં સુધી સીતારામ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. વિડીયો મસ્ત છે મિત્રો. મળીએ આગલા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, સીતારામ, ધ્યાન રાખજો.